Vadodara No Awaz Newsમાં આપનું સ્વાગત છે. સમાચારમાં વાત કરીએ તો વિદ્યાર્થીઓમાં નવા નવા સંશોધન જાગે તેમજ ઉમંગ અને વિજ્ઞાન પ્રત્યે જાગૃતતા વધે તે હેતુથી અટલ ટિંકરિંગ લેબ તથા MES બોયઝ હાઈસ્કૂલ યાકુતપુરાના સૌજન્યથી વિજ્ઞાન અંગે જાગૃતિ કેળવવા અને વિદ્યાર્થીઓને પ્રોત્સાહિત કરવા સાયન્સ ફેરનું આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં શાળાના વિદ્યાર્થીઓ દ્વારા તેતાલીસ જેટલા પ્રોજેક્ટ બનાવવામાં આવ્યા હતા. આ પ્રસંગે શાળાના અનેક વિદ્યાર્થીઓએ આ સાયન્સ ફેરનો લાભ લીધો હતો તેમ શાળાના આચાર્ય શ્રી મોહમ્મદ હુસેન મલેક દ્વારા જાણવા મળ્યું હતું.
જી સર, આજે શેનું કાર્યક્રમ અહીંયા રાખવામાં આવ્યું છે અને કયું સ્તર છે?
મુસ્લિમ એજ્યુકેશન સોસાયટી સંચાલિત MES બોયઝ હાઈસ્કૂલમાં આજરોજ વિજ્ઞાન અંગે જાગૃતિ કેળવવા અને સરકારનો એક અભિગમ છે કે સ્ટાર્ટઅપ એપ માટે વિદ્યાર્થીઓને પ્રોત્સાહિત કરવા, એ માટે MES બોયઝ હાઈસ્કૂલમાં અટલ ટિંકરિંગ લેબ ચાલે છે. અટલ ટિંકરિંગ લેબના સહયોગથી અને MES સોસાયટીના સહયોગથી આજે આ કાર્યક્રમ કરવામાં આવ્યો છે સાયન્સ ફેરનો, કે જેમાં તેતાલીસ પ્રોજેક્ટ છે, જે આ તેતાલીસે તેતાલીસ પ્રોજેક્ટ શાળાના વિદ્યાર્થીઓએ બનાવ્યા છે, મહેનત કરીને બનાવ્યા છે અને એમને વિજ્ઞાન પ્રત્યે જાગૃતતા વધે, નવા નવા સંશોધન કરવાની એક ઉમ્મીદ જાગે અને નવા સંશોધનમાં અને સરકારના સ્ટાર્ટઅપના ડિફરન્ટ પ્રોજેક્ટમાં વિદ્યાર્થી કોઈ પણ રીતે પ્રયોજિત થઈ અને એમાં ભાગ લે, તેની અવેરનેસ માટે, તેની જાગૃતતા માટે આજનો આ કાર્યક્રમ કરવામાં આવ્યો છે.
આ કાર્યક્રમ કેટલા દિવસ ચાલવાનું છે?
આ કાર્યક્રમ બે દિવસ ચાલશે. આજે તેર તારીખ છે અને પંદર તારીખે સોમવારે પણ સવારે આ કાર્યક્રમ ચાલુ રહેશે.
આપનો પરિચય?
હું મોહમ્મદ હુસૈન એન મલેક, આચાર્ય, MES બોયઝ હાઈસ્કૂલ, યાકુતપુરા, વડોદરા.